ગુજરાતના અનેક જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે વરસાદને લઈને મહત્વની આગાહી કરી. આજની આગાહીની જો વાત કરીએ તો રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, નર્મદા અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. રાજ્યમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે, તેની સાથે ગાજવીજ સાથે વરસાદ પડશે. 13 મે જ્યાં વરસાદ પડવાનો છે તેની આગાહી જે હવામાન વિભાગે કરી છે. જો એ વાત કરીએ તો હવામાન વિભાગ અનુસાર 13 મે એટલે કે આજના રોજ રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, નર્મદા અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો 14 તારીખે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે? હવામાન વિભાગ અનુસાર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, અમદાવાદ, ભરૂચ, નર્મદા, મહીસાગર જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. એટલું જ નહીં, 15 મેના રોજ પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 15 તારીખે અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે આ આગાહી કરી છે. તો 16 મેના રોજ પણ હવામાન વિભાગ અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ઉનાળા દરમિયાન પણ આ વરસાદી માહોલ જોવા મળશે અને આટલા સ્થાન પર વરસાદ વરસી શકે છે. 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે કેટલાક વિસ્તારમાં વરસાદની આગાહી કરાઈ છે.